સંજેલી તાલુકાના ચોથા દિવસે 6 ગ્રામ પંચાયતોના સરપંચ સહિત સભ્યો અને ટેકેદારોએ ડીજેના અને દેશી ઢોલના તાલે રમઝટ બોલાવીને ઉમેદવારી નોંધાવવા માટે સેવા સદન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભારે ભીડ જોવા મળી હતી. સંજેલી તાલુકાની 9 ગ્રામ પંચાયતો પૈકી 7 ગ્રામ પંચાયતના ઉમેદવારો સહિત ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, પરંતુ ચાકીસણા અને ભામણ ગ્રામ પંચાયતના 66 ફોર્મ ઉપાડ સાથે એક પણ ઉમેદવારી ફોર્મ ન ભરાતા ચર્ચાનો વિષય બન્યો હતો. અને સોમવારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લા દિવસે ઉમેદવારી પત્રો ભરાશે કે કેમ તેની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે ડુંગરા સરપંચ તરીકે મંજુલાબેન ચંપકલાલ રાઠોડ, રિટાયર પ્રફુલબેન કરંબા સરપંચ તરીકે કંકુબેન જગદીશભાઈ પરમાર, કશ્મીરા પર્વતભાઈ પરમાર, ભાણપુરમાં સરપંચ તરીકે રઘુનાથ રાજેન્દ્ર બારિયા, લીલાબેન રાજેન્દ્રભાઈ બારિયા, લાળાસીમળ સરપંચ તરીકે લલિતાબેન દિનેશભાઈ વસૈયા, હરસિદ્ધિ દિનેશભાઈ વસોયા, મોલી સરપંચ તરીકે ગીતાબેન ડામોર, શીતલબેન ડામોર, કનીબેન ચારેલ, જરોર સરપંચ તરીકે દેવાભાઈ કાળુભાઈ, જિજ્ઞેશભાઈ દેવસિંહભાઈ તેમજ 9 ગ્રામ પંચાયતોની ચૂંટણી પૈકીની 7 ગ્રામ પંચાયતોમાં 20 સરપંચના ઉમેદવારો, 93 વોર્ડ સભ્યોના ઉમેદવારોએ 2 દિવસ પહેલા ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. જ્યારે ચાકીસણા અને ભામ ગ્રામ પંચાયતમાં ઉમેદવારોનું કોકડું ગૂંચવાયું છે, ત્યારે ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે 66 ઉમેદવારો ફોર્મનો ઉપાડ છતાં એક પણ ફોર્મ ભરાયું નથી. ત્યારે સોમવારે ઉમેદવારી ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારો તેમજ અન્ય બાકી રહેલી 2 પંચાયતના ઉમેદવારી ફોર્મ ભરવા માટે ભારે ભીડ જોવા મળશે તે હાલના તબક્કે જોવાઈ રહ્યું.